રાજકોટ રેન્જમાં જે તમામ પાંચ જિલ્લાઓ આવે છે એમાં આવતા દિવસોમાં કૃષ્ણ જન્માષ્ટમીનો ઉપલક્ષમાં તેમજ લોકમેળાનુંલક્ષમાં તમામ પ્રકારની બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવનાર છે આપને ખ્યાલ છે કે ત્યાં દ્વારકા ખાતે દ્વારકાધીશનું મંદિર એ જગ પ્રખ્યાત મંદિર છે ત્યાં મોટી સંખ્યામાં લોકો આખા રાજ્યમાંથી જન્માષ્ટમીના દિવસે આવતા હોય છે એ તમામની આજે સમીક્ષા કરવામાં આવેલી છે સાથે સાથે જે લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થાઓની ગોઠવણી કરવામાં આવનાર છે આ જન્માષ્ટમી ઉપલક્ષમાં દ્વારકાધીશ સિવાય બાકી તમામ જગ્યા ઉપર સૌથી વધારે જગ્યા ઉપર શોભાયાત્રા નીકળનાર છે એ તમામની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે સૌરાષ્ટ્રમાં દરેક ગામે ગામે મોટા પ્રમાણમાં જન્માષ્ટમી ઉપલક્ષમાં લોકમેળા થતા હોય છે દરેક લોકમેળા ઉપર વ્યવસ્થિત લોકો એન્જોય કરી શકે એ પ્રકારની વ્યવસ્થા દરેક જિલ્લામાં ગોઠવવામાં આવેલી છે તમામ જગ્યા પોલીસ અધિકારી કર્મચારીઓ તરાક કરવામાં આવેલા છે અને બંને બંને જે જન્માષ્ટમી તેમજ લોકમેળા એ બંને બાબતમાં પાંચ હજારથી વધારે પોલીસ કર્મચારીઓની એમાં બંદોબસ્તની ફાળવણી કરવામાં આવેલી છે આ લોકમેળા ઉપલક્ષમાં તમામ જે જિલ્લાઓમાં એમાં ટીમો છે બે સ્ટાફની ટીમો છે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ જગ્યા ઉપર પબ્લિક સાથે સારું સંકલન થાય એ પ્રમાણે જે આયોજક સમિતિના જે લોકો છે એની સાથે મિટિંગો કરવામાં આવેલી છે તેમજ આપણે ખ્યાલ છે કે હમણાં ટૂંકા સમય પહેલાં દરેક પોલીસ સ્ટેશન ખાતે રૂરલ પોલીસિંગના હેતુથી પોલીસ અધિકારીઓ અને સરપંચ શ્રીઓને પણ મિટિંગ ખવામાં આવેલી હતી એ મિટિંગમાં પણ જે મુદ્દાઓ ચર્ચા કરવામાં આવેલી છે એ મુદ્દાઓને પણ આ બંદોબસ્તમાં ઉપયોગ કરવામાં આવનાર છે અને જે પોલીસ અધિકારી કર્મચારીઓ એ તમામને બ્રિફિંગ કરવામાં આવેલી છે જે ત્યાં વિસ્તારમાં તમામ લોકો જન્માષ્ટમી ઉપલક્ષમાં શાંતિપૂર્ણ રીતે યોજી શકાય એ પ્રકારની વ્યવસ્થા આ તમામ જિલ્લાઓ ખાતે કરવામાં આવનાર છે લોકોને અપીલ કરું છું કે તે તમામ જગ્યા ઉપર શાંતિપૂર્ણ રીતે તમામ જે વ્યવસ્થા કરવામાં આવેલી છે સરકાર શ્રીની તમામ વ્યવસ્થાઓનું પાલન કરે તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે કોઈપણ જગ્યા ઉપર કોઈપણ પ્રકારની અફવાની ફેલાવે તમામ જગ્યા ઉપર સોશિયલ મીડિયા તેમજ તમામ પ્રકારના જે પોલીસના જે અધિકારી કર્મચારીઓ છે એ વ્યવસ્થિત તૈનાત કરવામાં આવેલા છે કોઈપણ વ્યવસ્થ કોઈ પણ વ્યક્તિને પણ તકલીફ હોય તો જે તે જગ્યા ઉપર જે અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે એ તમામને કોન્ટેક્ટ કરી શકે છે અને પોતાની જે પણ રજૂઆતો હોય એનો શાંતિપૂર્ણ રીતે ત્યાં ઉકેલ લઈ શકીએ આખા રાજ્યમાંથી અને આખા ભારત દેશમાંથી લોકો દ્વારકાધીશ મંદિરની મુલાકાત માટે આવતા હોય છે ભગવાનના જે જન્માષ્ટમીના ઉપલક્ષમાં લોકો દર્શન માટે પણ આવતા હોય છે એ તમામ પ્રકારની વ્યવસ્થાઓને બે દિવસ પહેલાં આખરી ઓપ ઓપ આવેલો છે સાથે સાથે જે ત્યાં દરેક પોલીસ અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવેલા છે તમામ જગ્યાઓ પર લાઉડસ્પીકરની સ્પીકરની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને કોઈ નાના નાના બાળકો ગુમ ગુમની થાય એના માટે પણ હેલ્પડેસ્કની એ ઊભી કરવામાં આવેલી છે સાથે સાથે જે દરેક જગ્યા ઉપર પોલીસના અધિકારી કર્મચારીઓ વોકી સાથે તહેનાત કરવામાં આવેલા છે અને તમામ લોકોને જે કોઈપણ પ્રકારની શંકાસની ગતિવિધિ હોય એના પર રોચ રાખવા માટે આખા દ્વારકાધીશ પરિસરમાં સીસીટીવી કેમેરાથી પણ નિગરાણી કરવામાં આવેલા છે